જિલ્લા કક્ષાએ દિવ્યાંગ દિવસની ઉજવણી કરવામાં આવી.
જિલ્લા કક્ષાએ દિવ્યાંગ દિવસની ઉજવણી, દિવ્યાંગ મન મૂકી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લઈ કચ્છના તમામ દિવ્યાંગના દિલ જીત્યા. ત્રણ ડિસેમ્બર એટલે કે આંતરરાષ્ટ્રીય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. કેસીઆરસી અંધજન મંડળ ભુજ, શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા, શ્રી નખત્રાણા લોહાણા મહાજન દિવ્યાંગ મંડળ અંજાર કચ્છના સંયુક્ત ઉપક્રમે વિશ્વ વિકલાંગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. પાંચ વાગ્યે દિવ્યાંગો રેલી કલેક્ટર કક્ષા સુધી, દાતા દ્વારા સિલાઈ મશીન અર્પણ તેમજ જરૂરિયાતમંદ દિવ્યાંગ ટ્રાયસિકલ અર્પણ કરવામાં આવ્યા છે, તેમજ નવદંપતિ સન્માન કરવામાં આવેલ. સતત ત્રેવીસ વર્ષથી દિવ્યાંગ મંડળ આ દિવ્યાંગ જાગૃતિ લાવવા તમામ પ્રયાસ કરે છે. રોજગારી, સ્વરોજગારી, સમાજમાં દિવ્યાંગ પોતે સર્વનિર્ભર બને. નેશનલ લેવલે રમતગમત. ત્રણ ડિસેમ્બર રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં આ દિવસે દિવ્યાંગ માટે સ્પેશિયાલિસ્ટ સ્ટેજ આપવામાં આવ્યો છે, જેમાં જે દિવ્યાંગમાં જે પણ કલા હોય તે અહીં આવી પોતાની કલા પ્રસ્તુત કરી સમાજમાં પોતે સારું એવું સ્થાન પ્રાપ્ત કરી પોતે આગળ વધી તેવા તમામ પ્રયાસ કરવામાં આવે છે. સાંસ્કૃતિક કાર્યક્રમમાં ખરેખર દિવ્યાંગ મન મૂકી પોતપોતાની તમામ કલા બતાવી કચ્છ તમામ દિવ્યાંગના દિલ જીત્યા. કચ્છના તમામ દિવ્યાંગોનો એક જ સંદેશ તમામ દાતાઓ માટે, તમામ કંપની માટે જે પ્રોગ્રામ પોતાના સમજી આવેલ અને તમામ અધિકારી ગણપત અધિકારી ગણ ખૂબ ખૂબ ધન્યવાદ. તેમજ જરૂરી કામ હોવાથી કલેક્ટર સાહેબ પહોંચી શક્યા ન હતા, પણ દિવ્યાંગોને ફોન દ્વારા શુભકામનાઓ પાઠવી હતી. ત્રણ ધારાસભ્ય સભ્યશ્રીનું ઓચિંતા દિલ્હી જવાનું હોવાથી આ પ્રોગ્રામમાં હાજરી આપી શક્યા ન હતા, પણ તમામ દિવ્યાંગને શુભેચ્છા લેટર લખી મોકલાવેલ હતો, ત્યારે તેમનો આભાર માનવામાં આવ્યો હતો. અને તમામ ધારાસભ્યશ્રીનું ફરી એક વખત કેસીઆરસી સંસ્થા અરવિંદસિંહ બાપુ તેમજ તમામ દાતાશ્રીનું તેમજ રોજગારી ઉપર કામ કરતી તમામ કંપની તેમજ અદાણી ફાઉન્ડેશન કચ્છ તમામ દિવ્યાંગ વતી ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો હતો. Report by Adam Notiyar, Kutch Care T V News, Lakhpat તાલુકો બ્યુરો ચીફ.
વંદન કરતા મારી વાત હું ટૂંકમાં જ પૂરી કરીશ. અ, અદાણી ફાઉન્ડેશનનું જે છે મારે પ્રતિનિધિત્વ કરવાનું છે, તો અદાણી ફાઉન્ડેશનની જ વાત કરીશ કે કંપની કોઈ પણ જગ્યાએ સ્થાપિત થતી હોય છે તો ત્યાંના લોકોની સુખાકારી માટે જે છે એ સૌથી વધારે સમર્પિત હોય છે. તો કેસીઆરસી અમારું અભિવાદન કરે એનાથી પહેલાં તો અમારે એમનું જે છે એ શુક્રિયા અદા કરવું જોઈએ. એનું રીઝન છે કે અમને આવી રીતે અમારી પાસે પૈસા હોય પણ અમે જરૂરિયાતમંદ સુધી પહોંચી શકીએ છીએ એનામાં નિમિત્ત માત્ર આવી સંસ્થાઓ બનતી હોય છે. એટલે કેસીઆરસીનો ખૂબ ખૂબ આભાર માની કે અ, એ જે છે સેતુ જ્યારે એક ક્રિએટ થાય છે અમારા વચ્ચે, કંપની અને લોકોની વચમાં સેતુરૂપ સંસ્થા જે છે એ ભૂમિકા નિભાવી રહી છે, તો એમના માટે એમનો ખૂબ ખૂબ આભાર.
તમામ તાલુકામાં જાગૃતિ લાવવા માટે અલગ અલગ અમે પ્રયાસો કરી રહ્યા છીએ.
ત્રેવીસ વર્ષથી દિવ્યાંગ મંડળ અંજારમાં કાર્યક્રમ હતું, એના પાછળ માતાના મઢમાં કાર્યક્રમ રાખવામાં આવ્યું, એના પાછળ નખત્રાણામાં રાખવામાં આવ્યું છે ને અત્યારે બાપુ અરવિંદસિંહ દ્વારા અહીંયા કેસીઆરસીમાં રાખવા રાખવામાં આવેલ છે. એમાં હવે હું અત્યારે અહીં પધારેલ તમામ દાતાશ્રીઓને વિનંતી કરું છું. હું ખાલી એટલું જ કહેવા માગું છું કે તમે જે અમને અત્યારે જે પણ ગિફ્ટ આપો છો એ ગિફ્ટનો અમે સદુપયોગ કેવી રીતે કરીએ છીએ અને કેવી રીતે એના ઉપર ધ્યાન દોરીએ છીએ અને એના ઉપર અમે કેવી રીતે રોજગારી પ્રાપ્ત કરીએ છીએ એના વિશે તમને હું સમજાવીશ. અત્યારે અમારું હું મારા ત્રણ તાલુકાની અંદર વાત કરીશ. અત્યારે લખપત તાલુકા, નખત્રાણા તાલુકા અને અબડાસા તાલુકા. નખત્રાણા લખપત તાલુકાની અંદર એનએલ ગ્રીન, નોર્ફન અને સુઝલોન કંપની એના દ્વારા દિવ્યાંગ સપોર્ટ સેન્ટર અમારું એક હાલે છે. એ દિવ્યાંગોને રોજગારી, સ્વરોજગારી એના ઉપર, તેના સિવાય અમારી સમાજ સુરક્ષા ખાતું ચૌહાણ સાહેબ અમારી સાથે અહીંયા હાજર છે, એના ઉપર તમામ જે દિવ્યાંગો છે એને રોજગારી માટે અત્યારે અમને દસ હજારની વસ્તુ મળી હોય કે પાંચ હજારની વસ્તુ મળી હોય, પાંચ હજારમાંથી અમને અમારું સપોર્ટ સેન્ટર એવું કાર્ય કરે છે કે પાંચ હજારના દસ હજાર કેમ કરવા, દસ હજારના વીસ હજાર કેમ કરવા. હા, અને અમારું આવી રીતે અબડાસાની અબડાસાની અમારી ટીમ છે. અબડાસામાં અમારી સાથે અદાણી અને કેસીઆરસી સાથે છે. એ દિવ્યાંગ સપોર્ટ સેન્ટર બે નંબરનું છે. નખત્રાણા સ્પેશિયલ અદાણી છે, અદાણી ફાઉન્ડેશન, એના દ્વારા અમે કામ કરી રહ્યા છીએ. અમારું વધારેમાં વધારે દિવ્યાંગો પોતે પગભર બને અને સ્વરોજગારી કેવી રીતે પ્રાપ્ત કરે અને એ પોતાનું આ પાંચ હજારમાંથી દસ હજાર કરી બતાવી અને એમને સાબિતી આપીએ એવું અમારું દિવ્યાંગ સપોર્ટ સેન્ટર કાર્ય કરે છે. હું દાતાશ્રીઓને વિનંતી કરું છું કે તમે જે અત્યારે અમને જે પણ વસ્તુની મદદ કરી છે એમાંથી પાંચમાંથી પચાસ કેમ કરવા એવું અમે કાર્ય છે ને અમે સો ટકા સિદ્ધ કરી બતાવ્યું છે. અને અમે તમે ગમે ત્યારે અમને જોવા માટે આવશો, અત્યારે કોઈ પણ એક વ્યક્તિને લીધું લીધું છે અને એની વિશે તમે પૂછપરછ કરશો, અમે એનો પૂરેપૂરો સપોર્ટ આપશું. એને તમને ફોન દ્વારા સંપર્ક કરી અને પૂછપરછ કરી શકો છો. અને અત્યારે અમે જે પણ કાર્ય હું વધારે વધારે હજી વધારે પ્રમાણે અદાણી ફાઉન્ડેશનને વિનંતી કરું છું અને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે અત્યારે મારા પચાસ દિવ્યાંગોને એક સાથે બધાને નોકરી ઉપર કાયમી રાખ્યો છે. હું આગલા વર્ષ પણ જાહેર કર્યો છે અને આ વર્ષે મારી સાથે દિવ્યાંગ ફાઉન્ડેશને પચાસ દિવ્યાંગોને કાયમી રોજગાર રોજગારી આપી છે. અને અન્ય મારી બીજી કંપનીઓ છે દિવ્યાંગોને રોજગારી માટે અત્યારે અમારો બસો ને વીસનો ટાર્ગેટ સ્વરોજગારી અમે પૂર્ણ કરી દીધી છે અને નેક્સ્ટ અમારું આયોજન હજી ચાલુ છે. અત્યારે એની સાથે સાથે અત્યારે નખત્રાણા, અબડાસા એ પણ મારું દિવ્યાંગ સપોર્ટ સેન્ટર ચાલુ થઈ ગયા છે અને કાર્યરત છે. બસ આટલું કહીશ અને હું મારું સ્થાન ગ્રહણ કરીશ. જય.
હું અંધજન મંડળ કેસીઆરસીમાં મેનેજર તરીકે કામ કરું છું અને આમ તો જોઈએ તો ઘણા વર્ષોથી કચ્છમાં અલગ અલગ સંસ્થાઓ દ્વારા, અલગ અલગ મંડળો દ્વારા આપણે વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી કરતા હોઈએ છીએ અને એના ભાગરૂપે આ વર્ષે જિલ્લા કક્ષાએ દિવ્યાંગ મંડળ, અંધજન મંડળ કેસીઆરસી અને શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ બધાએ નક્કી કર્યું કે આપણે દર વર્ષેની જેમ કંઈક અલગ કરવું છે અને અલગ કરીને કચ્છના સમગ્ર જે દિવ્યાંગો છે એનું એક જગ્યાએ કચ્છનું પાટનગર એવું કે ભુજના ખાતે કેસીઆરસી ખાતે આપણે દિવ્યાંગ મંડળો દ્વારા અને દિવ્યાંગ સંસ્થાઓ દ્વારા મળી અને સંયુક્ત ઉપક્રમે આજના જે દિવસ છે એની આપણે ઉજવણી કરી. એના ભાગરૂપે આપણે આયોજનપૂર્વક કચ્છના કલેક્ટર શ્રી અમિત અરોરા સાહેબને મળી અને એમને શુભેચ્છા મુલાકાત લીધી અને જે નવચેતનના જે દિવ્યાંગ બાળકો હતા કે જેમણે ઓર્થો સ્પોર્ટમાં જે કંઈક સિદ્ધિઓ મેળવી હતી એમનું સન્માન કરવામાં આવ્યું અને કલેક્ટરશ્રીનું પણ આપણે પુષ્પગુચ્છથી અને દિવ્યાંગો અને સંસ્થાઓએ સન્માન કર્યું. ત્યારબાદ અહીંયા એક સાંસ્કૃતિક કાર્યક્રમ દિવ્યાંગોના અને દિવ્યાંગોને મજા આવે, દિવ્યાંગોની લોકો નોંધ લેતા થાય કે ભાઈ દિવ્યાંગ વ્યક્તિઓનો પણ આ અનેરો ઉત્સાહ છે અને એમના માટે આ તહેવાર ઉજવવામાં આવે છે, એના માટે થઈને અંધજન મંડળ કેસીઆરસી ખાતે આજે આપણે આ પ્રોગ્રામની ઉજવણી કરી. જેના ભાગરૂપે આપણે આજે પિસ્તાલીસ દિવ્યાંગ બહેનો, ખાસ કરીને જે જરૂરિયાતવાળા છે અને એમાંથી જેને સિલાઈનું કામ આવડે છે અથવા તો જેને નથી આવડતું એને આપણે સિલાઈનું કામ શીખવાડી અને સિલાઈ મશીન આજે પિસ્તાલીસ બહેનોને આપવાના છીએ. ત્યારબાદ આપણે અગિયાર વ્યક્તિઓ એવા છે કે જેને ટ્રાયસિકલની ખરેખર ખાસ જરૂરિયાત હતી, એમને અદાણી ફાઉન્ડેશન દ્વારા આ અગિયાર ભાઈઓને ટ્રાયસિકલનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. સાથોસાથ રિન્યુએબલ એજન્સી કંપની જે છે અહીંયા, જે સરસ અંજાર તાલુકામાં ને ત્યાં ખૂબ સરસ કામ કરે છે, દર વર્ષે એ દિવ્યાંગ વ્યક્તિઓને ઠંડીના સિઝનમાં ધાબળાઓ વિતરણ કરતા હોય અને આજે પણ જેટલા બી અહીંયા દિવ્યાંગ ભાઈઓ બહેનો આવ્યા છે એમના તરફથી ધાબળાનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. અને આજના પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ એવા રશ્મિબેન રશ્મિબેન સોલંકી, ઘનશ્યામભાઈ ઠક્કર અને એમની ટીમ તથા દાતાઓના સહયોગથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો અને અનેક લોકોએ ખૂબ સરસ રીતે આ તહેવારને મનાવ્યો છે. અને દિવ્યાંગોની રેલીના કારણે મને લાગે છે કે ખૂબ સરસ જાગૃતતા આવશે, લોકોને પણ ખ્યાલ આવે કે ભાઈ આજનો આ દિવસ છે એ દિવ્યાંગોનો દિવસ તરીકે આખા વિશ્વમાં ઉજવવામાં આવે છે. અને અમારા લોકોનો પણ એ જ આશય હતો રેલી પાછળનો કે ભાઈ નોર્મલ લોકો છે એને ખ્યાલ આવે કે દિવ્યાંગોનો આ ત્રીજી ડિસેમ્બર એટલે વિશ્વ વિકલાંગતા દિવસ છે અને એની ઉજવણી કરતા હોય, તો મને લાગે છે કે આપણે ખરેખર આ દિવસને સાર્થક રીતે ઉજવો છે.
અને ખૂબ જ દિવ્યાંગોને પણ મજા આવી છે, અમારી સંસ્થાઓને પણ ખૂબ મજા આવી કે આવો સરસ આપણે અનેક દિવ્યાંગોને લાભ મળ્યો. દાતાઓના સહયોગથી આપણે એમને કંઈક મદદ કરી શક્યા અને ખરેખર જેને સિલાઈ મશીનો મળ્યા છે એ બહેનો ઘરે જઈ અને ખૂબ સારું કામ કરે અને રોજગારી મેળવે, એ જ અમારો આશય છે.
રાષ્ટ્રીય દિવ્યાંગ દિવસ છે, જેનો સમગ્ર દેશમાં અથવા તો વિશ્વમાં આજે આ તહેવાર ઉજવાઈ રહ્યો છે.
પણ આ અદાણીવાળા છે ને, જેને તેને મોકલી દે છે, શીખાવો એને. અમે નલિયામાં હેરાન કર્યા તો કેટલું બિચારા આવી ગયા, ક્યાં પછી આપતા નથી સલાહ અને કેટલો ટાઈમ થાય તો આપણે તમે અમારે બે સ્ટાફને બેહાડી બેહાડીને એનાથી મેં કરાવ્યું, પછી આપ્યા એને પૂછો આને પૂછો.
એના ભાગરૂપે આપણે કચ્છમાં એક કચ્છનો મેઇન કાર્યક્રમ ભુજ ખાતે આજે આપણે એનું આયોજન કરવામાં આવ્યું.
અને જે ખરેખર બે હાથ કપાયેલા છે, દેખાય છે, તોય કે છે સાહેબને પૂછવાનું, એમાં એને શું પૂછવાનું હોય?
દિવ્યાંગ મંડળ કચ્છ, જે છેલ્લા ત્રેવીસ વર્ષથી વિશ્વ વિકલાંગ દિવસની ઉજવણી કરે છે.
બોલો,
કચ્છમાં પહેલી વખત ઉજવણી દિવ્યાંગ મંડળે શરૂ કરેલી, જેને આજે ત્રેવીસ વર્ષ પૂરા થાય છે.
વ્યવસ્થિત કરે તો કામનું, નકર પછી ખોટા દોડાવે ને ધક્કો કરે એનો મતલબ શું?
આપણે અલગ અલગ ભચાઉ ખાતે બે વર્ષ, ભુજ, કેરા,
એ કરતા અહીંયા આવીને કરાવી લેવું, એક ધક્કો થાય.
અલગ અલગ ઘણી જગ્યાએ આયોજન કરેલું. છેલ્લે અંજારમાં ઓછામાં ઓછું પંદરથી સત્તર વર્ષ સુધી આપણે ત્રણ ડિસેમ્બર વિશ્વ વિકલાંગ દિવસની ઉજવણી કરી રહ્યા છીએ. જેના ભાગરૂપે આજે આપણે કેસીઆરસીની સાથે ભુજમાં મધ્ય ઉજવણી કરી. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય એવો જ હોય છે કે આખું વિશ્વ આજે નોંધ લે, કારણ કે આ દિવસ યુનો નક્કી કરેલો છે, આંતરરાષ્ટ્રીય દિવસ છે. આ દિવસે દિવ્યાંગોના શિક્ષણ વિશે, આરોગ્ય વિશે, એમના પુનર્વસન વિશે વિચાર વિચાર વિમર્શ કરવામાં આવે. એમાં સરકાર પણ સાથે હોય, સ્વૈચ્છિક સંસ્થાઓ પણ સાથે હોય. આ એનો ઉદ્દેશ્ય હોય છે, જેના ભાગરૂપે આજે આપણે અત્રે મળ્યા હતા. ચાર વાગ્યાથી આપણો કાર્યક્રમ ચાલુ થયો. બહોળી સંખ્યામાં આપણે કલેક્ટરશ્રીને ઓફિસે મળવા ગયા. ત્યાં દાતાઓ પણ સાથે હતા, સંસ્થાના હોદ્દેદારો પણ હતા અને મોટી સંખ્યામાં દિવ્યાંગ મંડળના જે કચ્છના ખૂણે ખૂણેથી દસે દસ તાલુકામાંથી દિવ્યાંગ મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. પોતાનો તહેવાર સમજીને ઉજવણીમાં સામેલ થયા. કલેક્ટરશ્રીની ઓફિસે બહુ સારો પ્રતિસાદ રહ્યો. પછી આપણે આવી અને એ કાર્યક્રમની શરૂઆત સંસ્થા ખાતે કરી, જ્યાં ગરમ ધાબળાનું તમામ દિવ્યાંગોને વિતરણ કરવામાં આવ્યું. સાથે લોક ડાયરાની પણ મજા લીધી, જ્યાં દિવ્યાંગ કલાકારોને આપણો હેતુ હોય છે કે દિવ્યાંગ કલાકારો પોતાની કલા રજૂ કરી શકે. એમાં આજે ઘણા બધા કલાકારો આપણા જે આવ્યા હતા, એમને પોતાની કલા રજૂ કરવાનો મોકો પણ મળ્યો, સાથે સ્ટાફે પણ આનંદ લીધો વગેરે.
આપણો અત્યારે કાર્યક્રમ પૂર્ણ જાહેર કરવામાં આવ્યો.